જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોશું ધોરણ 10, વિષય ગુજરાતી, પાઠ નંબર 3 છે, જેનું નામ છે શીલવંત સાધુને. અને આ પાઠ જે આપ્યો છે એ પાઠના જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયો પૂરેપૂરો જોઈએ. જોજો, શરૂઆત કરીએ આપણે વિડીયોની. પ્રશ્ન એક તમારી સમક્ષ છે કે પ્રશ્નની નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની તમારે કરવાની છે. તો જોઈએ પ્રશ્ન આપણે આગળ તમારી સમક્ષ જુઓ. પ્રશ્ન આપ્યો છે કે જેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉર્મા. કાંઈ પંક્તિ આપી શું કે છે કે જેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉર્મા, આ પંક્તિનો ભાવ શું થશે? એનો ભાવ શું થશે? તો અહીં ઓપ્શન આપ્યા છે, એમાં જવાબ છે ઓપ્શન સી, જીવનથી નિર્લેપ બનવાનો ભાવ. શું આવશે? ઓપ્શન સી જવાબ આવશે, જીવનથી નિર્લેપ બનવાનો ભાવ એનો જવાબ બનશે. એટલે જવાબ સી ઓપ્શન જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો કે શીલવંત સાધુનો ભાવાર્થ સમજાવવાનો છે, એનો શબ્દાર્થ સમજાવવાનો છે. તો શીલવંત સાધુ એટલે કે ચારિત્ર્યવાન. જવાબ આવશે ઓપ્શન એ. શું થશે? ચારિત્ર્યવાન. ઓપ્શન એ જવાબ બનશે, ચારિત્ર્યવાન. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપવાના છે. એમાં જોઈએ પ્રશ્ન એક જો શું છે કે ભજનની અંતિમ આ જે શીલવંત સાધુ છે એ જે પાઠ છે એ મિત્રો એક ભજન છે. તો ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? તો ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી જે પાનબાઈ છે, તો એ પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો. શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ હોય છે નિર્મળ. કેવી હોય છે? નિર્મળ હોય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળનો કે નીચેના પ્રશ્નોના 2-3 લીટીમાં જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો એના જવાબમાં તમારી સમક્ષ આપણે મૂકીએ કે જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્માના ધ્યાનમાં લીન હોય, એમની સાથે એમને શું કરવાનું કહે છે? તો એમને એમની સંગત કરવાનું કહે છે. જોઈએ પ્રશ્ન આપણે બીજા નંબરનો. જો શું છે પ્રશ્ન બીજો? તો કવયિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો કવયિત્રી વારંવાર નમવાનું કહે છે કે ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ જ ફેર પડતો નથી. શીલવંત સાધુમાં આદર્શ સંતના તમામ ગુણો હોય છે અને એના મનની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે અને આવા સંતના આવા સંત પર જ પરમાત્માની શું હોય છે? કૃપા વરસતી હોય છે એવું એ જણાવે છે. જોઈએ આપણે પ્રશ્ન આગળના. જો શું છે પ્રશ્ન આગળનો કે નીચેના પ્રશ્નના 7-8 લીટીમાં જવાબ આપવાના હોય છે. તો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીએ 7-8 લીટીમાં. પ્રશ્ન આપણે પહેલો છે કે શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવવાનું છે. તો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે સાધુ કેવો હોય છે? તો સાધુ ચારિત્રવાન એટલે કે ચારિત્રશીલ હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વરસે છે. શીલવંત સાધુને એક પદ છે અને પદમાં ગંગા સતી પાનબાઈને ચારિત્રવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપે છે. અને એમનું લક્ષ્ય તો શું હોય છે? કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના જ વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે અને આવા સંતનો સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે. એમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહમાયાથી કેવા હોય છે? પર હોય છે એવું એ કહે છે. મિત્રો, અહીંયા આપણે જે આ પદ છે, આ કાવ્ય છે, એ કાવ્યના જે તમામે તમામ પ્રશ્નો છે એનું આપણે અહીંયા વિડીયો આપણે પૂરું કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી અંત સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.